ખાતે ચાલી રહેલા કોંગ્રેસના નવ દિવસીય પ્રશિક્ષણ વર્ગનો નવમો દિવસ હતો. આ પ્રસંગે રાહુલ ગાંધીનો જુનાગઢ પ્રવાસ નક્કી થયો હતો, પરંતુ દિલ્હીમાં ખરાબ વાતાવરણને કારણે ફ્લાઇટ ટેક ઓફ ન થતા તેમનો પ્રવાસ અંતિમ ક્ષણે રદ કરવામાં આવ્યો હતો. આ અંગે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ અમિત ચાવડાએ પ્રેસ કોન્ફરન્સ યોજીને માહિતી આપી હતી. તેમણે જણાવ્યું કે છેલ્લા નવ દિવસથી જુનાગઢમાં જિલ્લા અને શહેરના અધ્યક્ષો માટે વિવિધ મુદ્દાઓ પર પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રશિક્ષણ શિબિરમાં મીડિયા, સોશિયલ મીડિયા તેમજ સામાન્ય લોકો વચ્ચે કેવી રીતે સંવાદ સાધવો તેની તાલીમ આપવામાં આવી રહી છે. સાથે જ આર્થિક, સામાજિક અને સંગઠનાત્મક મુદ્દાઓ અંગે પણ વિગતવાર સમજ આપવામાં આવી હતી.
સંગઠન સૃજન અભિયાન અંતર્ગત જે નવનિયુક્ત જિલ્લા અધ્યક્ષશ્રીઓ છે એમની દસ દિવસની પ્રશિક્ષણ શિબિર સંતો અને સુરાઓની આ પાવનભૂમિ જુનાગઢ ખાતે ચાલી રહી છે. અને આપ સૌ જાણો છો એમ એના શુભારંભના દિવસે એટલે કે દસમી સપ્ટેમ્બરે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય મલ્લિકાર્જુન ખરગે સાહેબે ઉપસ્થિત રહીને પ્રોત્સાહિત કર્યા હતા, માર્ગદર્શન આપ્યું હતું અને આ શિબિરનો શુભારંભ કરાવ્યો હતો. ત્યાર પછી બાર સપ્ટેમ્બર રોજ જનનેતા, લોકસભામાં વિપક્ષના નેતા આદરણીય રાહુલ ગાંધીજી પણ શિબિરમાં ઉપસ્થિત રહીને તમામ શિબિરાર્થીઓને ખૂબ વિસ્તૃત રીતે વન ટુ વન મળીને પણ ચર્ચા, સંવાદ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આજે અઢાર તારીખે રાહુલ ગાંધીજી ફરી વખત એટલે કે બીજી વખત આ શિબિરમાં જુનાગઢ ખાતે આવવાનો કાર્યક્રમ હતો, પણ જે રીતે દિલ્હીમાં ખરાબ વાતાવરણને કારણે સમયસર એમની ફ્લાઇટ ટેક ઓફ નહીં થઈ શકવાને કારણે એમનો કાર્યક્રમ આજનો મુલતવી રહ્યો છે, રદ રહ્યો છે. અમે વિનંતી કરી છે કે આવતીકાલે પણ શિબિરનો પૂર્ણાહુતિનો દિવસ છે, શક્ય હોય તો આવતીકાલે પણ ઉપસ્થિત રહી અને શિબિરાર્થીઓને